Nasvadi તાલુકાના દુગ્ધા ગામના ખેડૂત રતિલાલ ગિસિયા ડુભીલના પરિવારે પચાસ ગામોને જોડતો રસ્તો બંધ કરી દેવાનો નિર્ણય લીધો, જેનું મુખ્ય કારણ પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા જમીનના વળતરની ચૂકવણી ન કરવાનો છે. આ રસ્તો બનાવવા માટે રતિલાલના દાદાએ પોતાની જમીન આપી હતી, પરંતુ જમીન સંપાદન થયા બાદ પણ વળતર ન મળતા આ પરિવારની બીજી પેઢીને સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડી રહ્યા છે. એક મહિના પહેલા પરિવારે પંચાયત માર્ગ મકાન વિભાગને લેખિતમાં રજૂઆત કરી હતી, જો વળતર નહીં મળે તો રસ્તો બંધ કરવામાં આવશે. જોકે વહીવટી તંત્રએ આ રજૂઆતને ગંભીરતાથી ન લેતા પરિણામે ખેડૂતે પથ્થરો અને વીજપોલ મૂકી રસ્તો બંધ કર્યો. આની સીધી અસર પચાસ ગામોના લોકો પર પડી, ખાસ કરી શિક્ષકોને, જેઓ સવારથી શાળાઓમાં પહોંચવા માટે ત્રીસ કિલોમીટરનો ફેરો ખાવો પડે છે.
એ વીસ વર્ષ પહેલાં મારા દાદા અને પિતા રોડમાં જમીન આપી હતી, દુગ્ધાથી ધારસીમેલ રોડ. એમાં જે વખતે જમીન સંપાદન થયેલી ને એ વખતે વળતર આપવાનું નક્કી કર્યું હતું મારા દાદા અને પિતાને. તો મારા દાદા અને મારા પિતાજી બોડેલી કે Nasvadi છોટાઉદેપુરની કચેરી હોય ને એ ધક્કા ખાઈ ખાઈને એ બી થાકી ગયા, એ બી ગુજરી ગયા બંને. મારા દાદા બી ગુજરી ગયા અને મારા પપ્પા બી ગુજરી ગયા. હું બે વર્ષથી ધક્કા ખાઉં છું બોડેલી પ્રાંતમાં અને Nasvadi આરએમડીના ઓફિસમાં. તો હજુ મને એમ કહેવામાં આવશે કે કે મળશે મળશે એમ. પણ સાહેબ, હવે વીસ વર્ષ પહેલાં જમીન અમે આપેલી તો હજુ સુધી વળતર આપવામાં નથી આવ્યું મને.
જે દુગ્ધા ગામના ખેડૂત પુત્રનો વળતરનો કોઈ પ્રશ્ન છે, જેના કારણે તેમના દ્વારા દુગ્ધાથી ધારસીમેલ જતો રસ્તો બંધ કરી દેવામાં આવેલો છે. હું ધારસીમેલ પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલ શાળામાં જવા માટે નીકળ્યો છું, પરંતુ રસ્તો બંધ છે અને આવી પરિસ્થિતિ દુગ્ધાથી લઈ અને ધારસીમેલના ડુંગર વિસ્તારની અંદર જે ચાલીસથી પચાસ શાળાઓ આવેલી છે એ દરેક શિક્ષકોની થઈ ગયેલી છે. હવે મારે અહીંયાથી પાછા વળીને વીસથી પચીસ કિલોમીટર ફરીને જવાનો વારો આવેલો છે. શાળામાં બાળકો અત્યારે હાલ બેસી રહ્યા છે, પરંતુ રસ્તો બંધ હોવાના કારણે મને ખૂબ જ આજે તકલીફ સહન કરવી પડી રહી છે. આમ રાઠોડ કિશનકુમાર ખેમાભાઈ, ધારસીમેલ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક.
Nasvadi તાલુકાના દુગ્ધા ધારસીમેલનો પચાસ ગામોને જોડતો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક ખેડૂતને પોતાની જમીનનું વળતર ના મળતા ખેડૂતે વીજ પોલ અને પથ્થરો મૂકીને રસ્તો બંધ કરી દીધો છે. હાલ પચાસ ગામોના લોકોની અવરજવર આ રસ્તા પરથી બંધ થઈ ગઈ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ ખેડૂત પરિવાર છે અને તે તંત્રને વારંવાર જાણ કરી હતી, પરંતુ છોટાઉદેપુરનું જિલ્લાનું જે તંત્ર છે અને પંચાયત માર્ગ મકાન વિભાગ છે તે પ્રજાની રજૂઆત સાંભળવામાં કોઈ રસ રાખતું નથી, કારણ કે તેઓને પ્રજાની કંઈ પડી નથી. વીસ વીસ વર્ષથી કચેરીઓના ધક્કા ખાઈ અને થાકી ગયેલ ખેડૂતે આખો રસ્તો જ બંધ કરી દીધો. હાલ સવારની પ્રાથમિક શાળા છે ત્યારે શિક્ષકો પણ શાળાએ જતા હતા, તેઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે અહીંયા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને એક માસ પહેલાં ખેડૂતે ચેતવણી આપી હતી, પરંતુ એક માસ સુધી કુંભકર્ણની નિંદ્રામાં તંત્ર ઊંઘતું રહ્યું અને આખરે ખેડૂતે રસ્તો બંધ કરી દીધો. છોટાઉદેપુર જિલ્લામાં જે વહીવટ છે તે કથળેલો છે અને કથળેલા વહીવટના કારણે પ્રજા મુશ્કેલી ભોગવી રહી છે. સત્તાના નશામાં મસ્ત રહેતા અધિકારીઓ જ્યારે પ્રજાની મુશ્કેલી દૂર કરવાની વાત આવે, પ્રજાને વળતર આપવાની વાત હોય કે અન્ય કામગીરી હોય તે કરતા નથી. તેનો આ વરવો નમૂનો છે. રફીક દણીવાલા, GSTV, Chhota Udepur.